નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું સરસ મજાનું લીંબુ મરચાંનું અથાણું બનાવું છું. બધાને ખૂબ જ પસંદ હોય છે અથાણા, અને એમાં લીંબુ મરચાંનું અથાણું તો બારે માસ લોકો બનાવતા હોય છે અને દરેક વાનગી સાથે એન્જોય કરતા હોય છે. સરસ મજાના તાજા લીલા મરચાં લઈ લીધા છે આપણે, થોડા તીખા મરચાં લીધા છે અને સાથે એકદમ તાજા તાજા લીંબુ લીધા છે. લીંબુ જો પીળા મળે તો વધારે સારું છે, તો લીલા પણ પાતળી છાલવાળા સરસ લીંબુ છે, રસદાર છે. તો એક લીંબુના આઠ કટકા કરી લીધા છે અને મરચાં પણ કટ કરી લીધા છે. પણ એ પહેલાં આપણે તેલને ગરમ કરી દઈએ. તેલને ગરમ કરવા માટે આપણે એક કડાઈમાં બે ચમચા તેલ લીધું છે અને ધુવાડો નીકળે ત્યાં સુધી એને ગરમ કરી દીધું છે અને ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે. હવે તેલને ઠંડુ થવા દેવાનું છે અને આપણા લીંબુ મરચાં પણ બરાબર કટ થઈ ગયા છે. તો હવે આપણે મસાલો બનાવી લઈશું. તો મિક્સર જારમાં બે ચમચી જીરું લીધું છે, એમાં એડ કર્યું છે એક ચમચી હિંગ, એક ચમચી મેથીના દાણા અને આ બે ચમચી રાઈ છે. પણ રાઈને મેં પહેલાં ક્રશ કરી રાખી છે, કારણ કે આ બધી વસ્તુમાં બરાબર એ ક્રશ થતી નથી અને આખા દાણા રહી જાય છે, એટલે એને અલગથી ક્રશ કરી લીધી અને એ પણ આમાં એડ કરી દીધી છે. એક ચમચી સંચળ પાવડર પણ એડ કર્યો છે અને આપણે મીઠું એડ કરવાનું છે, પણ એ આપણે લાસ્ટમાં એડ કરીશું મસાલો બનાવતી વખતે. તો હવે આ બધા જ મસાલાને બરાબર ક્રશ કરી લેવાનો છે અને થોડો દરદરા જેવો પીસી લેવાનો છે અને આપણો મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આ જે તેલ અગાઉથી ગરમ કરી રાખ્યું હતું એ તેલ હવે ઠંડુ થઈ ગયું છે, પણ થોડું ગરમ તો છે જ, અને થોડું ગરમ તેલ હોય ત્યાં જ આપણે એનો મસાલો કરી લેવાનો છે. તો એક ચમચી હળદર એડ કરીએ અને હવે એડ કરીશું કશ્મીરી લાલ મરચું. મિત્રો, તમને થશે મરચાંના અથાણામાં મરચું, પણ આ મિત્રો આ કલર માટે આપણે એડ કર્યું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું અને હવે થોડો વિનેગર એડ કરીશું. તો વિનેગર આપણે લગભગ એકથી દોઢ ચમચો જેટલો એડ કરીશું અને આ વિનેગરનો સ્વાદ તો સરસ આવે જ છે, પણ સાથે આપણું અથાણું લાંબો સમય સુધી ટકી રહે છે. અને મિત્રો, ચાઇનીઝ ફૂડ બનાવતી વખતે જે વિનેગર વપરાય છે એ વિનેગર આપણે અથાણામાં વાપરીએ છીએ અને માર્કેટમાં આસાનીથી મળી જાય છે. હવે આપણે મસાલો એડ કરી દઈશું કે જેને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લીધો હતો. અને તેલ સામાન્ય ગરમ છે, બહુ ગરમ નથી. ખૂબ ગરમ તેલ હોય તો એમાં કોઈ મસાલો એડ કરવો નહીં, કારણ કે જો મસાલો એડ કરવામાં આવે તો આ મસાલો ચીકણો થઈ જાય છે. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને આપણો આ લીંબુ મરચાંના અથાણાનો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. તો એકદમ આસાન રીત છે ને મિત્રો. હવે આપણે લીંબુ અને મરચાંને એડ કરી દઈશું.
ખૂબ જ સરસ અને ગ્રીન ગ્રીન લીંબુ મરચાં દેખાઈ રહ્યા છે અને આને આ રીતે આપણે એડ કરી દેવાના છે. તમે લીંબુના પીસ તમારી પસંદગી પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં અઢીસો ગ્રામ લીલા મરચાંમાં દોઢસો ગ્રામ લીંબુ એડ કર્યા છે. તમે પચાસ ટકા પણ કરી શકો છો. ઘણા લોકો ઊભા ચીરિયા કરીને પણ એડ કરતા હોય છે, તો સૌ સૌની પસંદગી પ્રમાણે એડ કરવાનું છે. અને આ લીંબુને ગળતા લગભગ ચારથી પાંચ દિવસ જેવો સમય લાગે છે. અને જ્યારે મરચાંને તો મસાલામાં કોટિંગ કર્યા પછી તમે તરત ખાઈ શકો છો. તમે તમારા બ્રેકફાસ્ટ, લંચ કે ડિનરમાં આ મરચાં લેશો તો તમને ખૂબ જ મજા આવશે, ખૂબ જ ટેસ્ટી લાગશે અને એકવાર બનાવશો એટલે વારંવાર બનાવવાનું મન થશે. હવે મિત્રો, આ મસાલાની અંદર આપણે બે વસ્તુ એડ નથી કરી, એક વરિયાળી અને એક કલોંજી. આ બંને વસ્તુ પણ આ અથાણામાં એડ કરી શકાય છે. જો તમને ટેસ્ટ વાઇઝ પસંદ હોય તો તમે જરૂરથી એડ કરજો. અને મિત્રો, જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ અથાણું બનાવી શકો છો. ખૂબ જ મજા આવશે, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આપણે જ્યારે જાતે બનાવેલી વસ્તુ હોય, આપણા સુંદર હાથથી એકદમ દિલથી વસ્તુ બનાવો ને એનો સ્વાદ આવે જ તે મિત્રો. અને પરિવારના દરેક લોકો અને મહેમાનો પણ ઇમ્પ્રેસ થઈ જશે. તો તમે આવું અથાણું બનાવજો. અને મિત્રો, લીંબુ મરચાંના હેલ્થ બેનિફિટ પણ હોય છે અને મારી દરેક રેસીપીમાં ક્યાંક ને ક્યાંક હેલ્થ બેનિફિટ હોય એવી વસ્તુ હું વધારે બનાવવાની પ્રિફર કરું છું. તો મિત્રો, તમે કયા શહેરમાંથી આ વીડિયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટથી જરૂરથી જણાવજો. તમે બનાવો તો પણ મને કોમેન્ટ કરજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.